નમસ્કાર. ચાલો આજે ગુજરાતી ભાષાના એકદમ અંદરના ભાગમાં જઈએ. જુઓ, આપણી ભાષા ફક્ત શબ્દોનો ઢગલો નથી, એ તો જાણે સુંદર ઘરેણાથી સજેલી છે. અને આજે આપણે એ જ ઘરેણાં, એટલે કે અલંકારની ચમકદાર દુનિયામાં એક મસ્ત મજાની ડૂબકી લગાવવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. ક્યારે એવું વિચાર્યું છે કે અમુક કવિતાની લાઈનો કે અમુક વાક્યો આપણા મગજમાં કાયમ માટે કેમ છપાઈ જાય છે? એવું તો શું હોય છે શબ્દોમાં જે એને આટલા પાવરફુલ બનાવી દે છે? આ બધા જ સવાલોનો જવાબ માત્ર એક જ શબ્દમાં છે, અલંકાર. તો સવાલ એ છે કે આ અલંકાર છે શું? સાવ સાદા શબ્દોમાં કહીએ તો એ ભાષાના ઘરેણાં છે. જેવી રીતે ઘરેણાં પહેરવાથી આપણી સુંદરતામાં ચાર ચાંદ લાગી જાય છે, બસ એ જ રીતે અલંકાર ભાષાને વધુ સુંદર, વધુ અસરકારક અને એકદમ યાદગાર બનાવી દે છે.
હવે આ ઘરેણાં બનાવવા માટે છે ને ચાર મુખ્ય ઓજારો જોઈએ. ચલો એક ઉદાહરણથી જ સમજી લઈએ. દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. આ વાક્યમાં જેની વાત થાય છે, એટલે કે મુખ, એ છે ઉપમેય. જેની સાથે સરખામણી થાય છે, એટલે કે ચંદ્ર, એ છે ઉપમાન. જે શબ્દથી સરખામણી થાય છે, એટલે કે જેવું, એ છે ઉપમાવાચક શબ્દ. અને બંનેમાં કોમન શું છે? સુંદરતા. તો એ થયો સાધારણ ધર્મ. બસ, આ ચાર પાયાની વાત છે.
તો હવે અલંકારના મુખ્યત્વે બે પ્રકાર છે. આપણે એને એમ સમજી શકીએ કે આપણી પાસે બે અલગ અલગ ઘરેણાની પેટીઓ છે. એક પેટીમાં શબ્દોના આધારે ચમકતા ઘરેણાં છે અને બીજી પેટીમાં અર્થના આધારે ચમકતા ઘરેણાં.
તો આ બે પેટીઓમાં ફરક શું છે? જે શબ્દાલંકાર છે એમાં બધો જ જાદુ શબ્દોના અવાજ, એના લય અને એના પુનરાવર્તનમાં છે, જ્યારે અર્થાલંકારમાં સુંદરતા શબ્દના ઊંડા અર્થ અને એની સરખામણીમાં છુપાયેલી હોય છે. એમ કહી શકાય કે એક કાનને મજા કરાવે છે તો બીજો સીધો દિલ અને દિમાગને સ્પર્શી જાય છે.
ચાલો ત્યાંને પહેલી પેટી ખોલીએ, શબ્દાલંકાર. અહીંયા બધો જ ખેલ શબ્દોના અવાજનો છે. આ એવા ઘરેણાં છે જેને સાંભળવાની જ મજા પડી જાય.
આ પેટીનું પહેલું અને સૌથી પ્રખ્યાત ઘરેણું છે વર્ણાનુપ્રાસ, જેને આપણે વર્ણસગાઈ પણ કહીએ છીએ. આમાં શું હોય? એક જ અક્ષર વાક્યમાં વારંવાર શબ્દોની શરૂઆતમાં આવે છે, જેનાથી એક મસ્ત મજાનો લય બને છે. આને ઓળખવાની સૌથી સહેલી ટ્રીક એ જ છે કે પહેલો અક્ષર વારંવાર રિપીટ થતો દેખાશે.
જરા આ ઉદાહરણ સાંભળો. કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરી કાપીને આપી. સાંભળ્યું? આ ક ક ક આ જે રિપીટ થાય છે એનાથી જે સંગીત જેવું વાતાવરણ બને છે એ જ તો વર્ણાનુપ્રાસનો અસલી જાદુ છે.
ચાલો, હવે બીજું ઘરેણું જોઈએ. આ છે શબ્દાનુપ્રાસ અથવા તો યમક. અહીંયા તો શુદ્ધ શબ્દોની રમત છે. એક જ શબ્દ વાક્યમાં એક કરતાં વધુ વાર આવે, પણ દરેક વખતે એનો અર્થ બિલકુલ અલગ હોય. ટૂંકમાં યાદ રાખવાની ટ્રીક: શબ્દ એક, પણ અર્થ અનેક. આનું સૌથી ક્લાસિક ઉદાહરણ છે જવાની તો જવાની છે. અહીંયા જે પહેલો જવાની શબ્દ છે એનો મતલબ છે યુવાની, એટલે કે યુથ, અને જે બીજો જવાની શબ્દ છે એનો મતલબ છે જતી રહેવાની છે. જુઓ, એક જ શબ્દ પણ કેટલો ગહન અર્થ છુપાયેલો છે. આ છે યમક અલંકારની તાકાત. તો શબ્દોના અવાજની દુનિયામાંથી બહાર આવીને હવે થોડા ઊંડા ઉતરીએ અર્થની દુનિયામાં. ચાલો, હવે બીજી ઘરેણાની પેટી ખોલીએ, જેમાં અર્થાલંકારના સુંદર અને કિંમતી નગીનાઓ છે. અહીં બધો જ ખેલ સરખામણી અને કલ્પનાનો છે. અર્થાલંકારમાં સરખામણી એ હૃદય સમાન છે અને એનો સૌથી પહેલો અને સરળ પ્રકાર છે ઉપમા. ઉપમામાં બે વસ્તુઓની સીધી સાદી સરખામણી કરવા માટે જેવું, જેવી, સમોવડું, સમાન જેવા શબ્દો વપરાય છે. આ જાણીતું ઉદાહરણ જુઓ. દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. અહીં મુખ અને ચંદ્રની સરખામણી કરવા માટે કયો શબ્દ વપરાયો છે? જેવું. બસ આટલું જ. આ છે ઉપમા અલંકાર, એકદમ સીધી અને સુંદર સરખામણી. હવે સરખામણીને એક લેવલ ઉપર લઈ જઈએ. રૂપક અલંકારમાં શું થાય છે કે સરખામણી માટે જે જેવું, જેવો શબ્દ હતો એને કાઢી નાખવામાં આવે છે. અહીંયા બે વસ્તુઓની સરખામણી નથી થતી, પણ બંનેને એક જ ગણી લેવામાં આવે છે. હવે એ જ ઉદાહરણને રૂપકમાં જોઈએ. દમયંતીનું મુખ પૂનમનો ચંદ્ર છે. જોયું, અહીંયા જેવું ગાયબ છે. હવે મુખ ચંદ્ર જેવું નથી રહ્યું, મુખ જ પૂનમનો ચંદ્ર છે. આનાથી વાતમાં કેટલો વજન આવે છે, કેટલી ધાર આવે છે. ચાલો, હવે સરખામણીમાં થોડી કલ્પના ઉમેરીએ. ઉત્પ્રેક્ષા અલંકાર એટલે શક્યતાની, સંભાવનાની વાત. અહીં સરખામણી વાસ્તવિકતા પર નહીં, પણ એક સુંદર કલ્પના પર આધાર રાખે છે. જાણે કે આપણે જાણે કે ની દુનિયામાં જતા રહીએ છીએ. અને હવે એ જ ઉદાહરણ ઉત્પ્રેક્ષામાં. દમયંતીનું મુખ જાણે પૂનમનો ચંદ્ર. અહીં જાણે શબ્દ જ બધું કહી દે છે. આ એક કલ્પના છે. દમયંતીનું મુખ એટલું સુંદર છે કે એવી કલ્પના થાય છે કે જાણે એ પૂનમનો ચંદ્ર જ ના હોય. હવે એક એવો અલંકાર જોઈએ જે વખાણ કરવામાં બધી હદો પાર કરી દે છે. એનું નામ છે વ્યતિરેક. આમાં જેની વાત થતી હોય, એટલે કે ઉપમેય, એને દુનિયાની સૌથી શ્રેષ્ઠ ગણાતી વસ્તુ, એટલે કે ઉપમાન, એનાથી પણ ચડિયાતું બતાવવામાં આવે છે. આ ઉદાહરણ જુઓ, કેટલું દમદાર છે. સુદામાના વૈભવ આગળ કુબેર તે કોણ માત્ર. અહીં ગરીબ સુદામાના આધ્યાત્મિક વૈભવને ધનના દેવતા કુબેરના વૈભવ કરતાં પણ ચડિયાતો બતાવી દીધો છે.
આ છે વ્યતિરેકની અસલી તાકાત. અર્થાલંકારની પેટીનું એક બીજું બહુ જ સુંદર ઘરેણું છે, સજીવારોપણ. આમાં શું થાય છે કે કોઈ નિર્જીવ વસ્તુને સજીવ બનાવી દેવાય છે. એનામાં માનવીય ગુણધર્મો કે લાગણીઓ ઉમેરી દેવાય છે. આને ઓળખવાની ટ્રીક સાવ સહેલી છે. જ્યારે કોઈ નિર્જીવ વસ્તુ માણસ જેવું વર્તન કરતી દેખાય, તો સમજી લેવાનું કે એ સજીવારોપણ છે.
વાહ, શું કલ્પના છે! રાત્રે સડક પણ પડખું ફેરવીને સૂઈ ગઈ. હવે સડક તો નિર્જીવ છે, એ કઈ રીતે સૂઈ શકે? પણ કવિએ અહીં સડકને એક જીવંત વ્યક્તિની જેમ વર્ણવીને આખા વાક્યને જીવંત કરી દીધું છે.
વાહ, તો આપણે ઘણા બધા ઘરેણાં જોયા, પણ હવે સવાલ એ છે કે આ બધાને યાદ કેવી રીતે રાખવા? ચિંતા ના કરો, એના માટે આપણી પાસે એક માસ્ટર કી છે, એક એવી શોર્ટકટ ચાવી જે આ બધી જ માહિતીને એકદમ સરળ બનાવી દેશે.
તો આ રહી આપણી માસ્ટર કી. આ કોષ્ટક બધું જ એકદમ સહેલું કરી નાખશે. જેમ કે વાક્યમાં જેવું કે સમાન દેખાય એટલે આંખ બંધ કરીને કહી દેવાનું કે એ ઉપમા છે. જાણે કે રખે જેવા શબ્દો દેખાય જે કલ્પનાની વાત કરે તો એ ઉત્પ્રેક્ષા છે. કોઈ સરખામણીનો શબ્દ જ ના હોય, સીધું જ કહી દે કે આ તો આ જ છે, તો એ રૂપક છે. કોઈ નિર્જીવ વસ્તુ માણસ જેવું કામ કરે તો એ સજીવારોપણ છે. અને હા, જ્યારે મુખ્ય વસ્તુને દુનિયાની શ્રેષ્ઠ વસ્તુથી પણ ચડિયાતી બતાવાય ત્યારે તે વ્યતિરેક છે. બસ, આ ચાવી તમને અલંકાર ઓળખવામાં બહુ જ મદદ કરશે.
તો અલંકારની આ ચમકદાર દુનિયાની સફર કર્યા પછી એક સવાલ મનમાં આવે છે. હવે જ્યારે આ ઘરેણાની પેટી ખુલી જ ગઈ છે, તો પોતાની વાતને, પોતાના લખાણને વધુ સુંદર અને દમદાર બનાવવા માટે આમાંથી કયું રત્ન સૌથી પહેલાં પસંદ કરશો? વિચારજો અને ભાષાની આ સુંદરતાને માણતા રહેજો. ફરી મળીશું.